કોણ એમને મળવા આવે છે પાંડવોને? વેદવ્યાસજી પાંડવોને મળવા આવે છે. ક્યારે મળવા આવે છે? બરાબર. અને શા માટે મળવા આવે છે?
ભવિષ્યનું કહેવા માટે કે મહાભારતનું યુદ્ધ થવાનું છે.
પાંડવોને યાદ કરાવવા માટે કે આગળ જતા થોડા જ સમયની અંદર એક ભીષણ મહાભયાનક યુદ્ધ થવાનું છે અને એમાં તમારે કોની કોની સામે લડવાનું છે? આવા અનેક મહારથીઓ સામે તમારે લડવાનું છે. તો એના માટે તમારે તૈયારી સ્વરૂપે તમે પોતાની તાકાત વધારો એ તો જરૂરી છે જ, પણ સાથે સાથે તમને દેવતાઓના, મહાદેવના આશીર્વાદની પણ જરૂર છે. જો આ દૈવી શક્તિઓ તમારી સાથે હશે તો તમે યુદ્ધમાં અપરાજય બની જશો, કે તમને પછી પરાજિત કરવા શત્રુઓ માટે શક્ય નહીં હોય. તો વ્યાસજી કે અને પાંડવો ના કરે એવું બને? કેમ કે વ્યાસજી માટે પાંડવોને અનન્ય આદર ભાવ હતો. તો એમની આજ્ઞા લઈ અને અર્જુન ઇન્દ્રકીલ પર્વત ઉપર તપશ્ચર્યા કરવા જાય અને સૌથી પહેલા ઇન્દ્રદેવનું તપ કરે. ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે અનેક કાર્યો કરે. તપ એટલે શું?
ધ્યાન કરવું, સુખનો ત્યાગ કરવો,
સુખ દુઃખનો ત્યાગ કરવો, ઠંડી ગરમી સહન કરવી, મુશ્કેલીઓ સહન કરવી. શેના માટે આ બધું કરવાનું? ભગવાન માટે, સૃષ્ટિના કલ્યાણ માટે, પોતાના આત્મવિકાસ માટે. તો અર્જુન આવું તપ કરે અને ઇન્દ્રદેવ પ્રસન્ન થાય. ઇન્દ્રદેવ પાસે અર્જુન વાત કરે કે અમારે આગળ જઈને આવી રીતે મહાભયાનક યુદ્ધ થવાનું છે અને એમાં અમારે આપની સહાયતાની જરૂર છે. ત્યારે ઇન્દ્રદેવ કહે છે કે પેલા તું મહાદેવને પ્રસન્ન કર અને મહાદેવને પ્રસન્ન કરીશ પછી મારા બધા દિવ્યાસ્ત્રો હું તને આપી દઈશ. તો આ રીતે ઇન્દ્રદેવના કહેવાથી અર્જુન મહાદેવ માટે તપ ચાલુ કરે, દિવસ રાત. અને તપમાં શું શું કરતા હશે વિચારો. ખાલી કંઈ નાક પકડીને કે પદ્માસન વાળીને બેસતા નહીં, કેટલો પરિશ્રમ કરતા હશે, સૂર્ય નમસ્કાર કરતા હશે. એ સમયની જે અસ્ત્રવિદ્યા કે જે મંત્ર દ્વારા ચાલતી, તો એનું ધ્યાન કરી અને નવા નવા શસ્ત્રો અસ્ત્રો એનો પ્રયોગ કરવાની વિધિ શોધતા હશે. સૂર્ય નમસ્કાર કરતા હશે, દંડ બેઠક કરતા હશે, સૈન્યનું આયોજન કઈ રીતે કરવું એના માટેનું પ્લાનિંગ કરતા હશે. તો અર્જુનના તપમાં આવું બધું આવતું.
ઘણા બધા મહિનાઓ સુધી અર્જુન આવી રીતની એકદમ કઠોર તપશ્ચર્યા કર્યા. તો શંકર ભગવાનને થાય કે મારે આને કંઈક આપવું તો જોઈએ, પણ આપતા પહેલા, અને અર્જુનને શું જોઈતું હતું? પાશુપતાસ્ત્ર. અને પાશુપતાસ્ત્ર એટલે તો એ અસ્ત્ર કે જેના વડે શિવજી એક જ સેકન્ડમાં આખી સૃષ્ટિનો પ્રલય કરી નાખે. આપણને ખબર છે કે પ્રલયના દેવતા કોણ છે? શિવજી. સર્જનના દેવતા કોણ? બ્રહ્મા. અને વિશ્વનું ના ચાલન કરતા કોણ? વિષ્ણુ. અને પ્રલય કરતા કોણ? શિવજી. તો જ્યારે સૃષ્ટિનો પ્રલય કરવાનો હોય ત્યારે શિવજી આ પાશુપતાસ્ત્રથી, એક જ અસ્ત્રથી, એક જ વખતમાં આખી સૃષ્ટિનો પ્રલય કરી શકતા. આવું મહાભયંકર અમોઘ શસ્ત્ર હતું પાશુપતાસ્ત્ર. તો શિવજી વિચારે કે આ શસ્ત્ર ગમે તેને અપાય? આપતા પહેલા કોને આપવાનું છે એનું પરીક્ષણ કરવું જોઈએ, ચકાસણી કરવી જોઈએ કે આ મારા શસ્ત્ર માટે, અસ્ત્ર માટે, આ વિદ્યા માટે યોગ્ય છે કે નહીં. તો પરીક્ષા કઈ રીતે કરવી? તો અર્જુન તો ક્ષત્રિય હતો અને મેં ગઈકાલે કીધેલું કે ક્ષત્રિય કેવો હોય? ન્યાયપ્રિય હોય. તો એની ન્યાયપ્રિયતાની ચકાસણી કરવી જોઈએ કે આની ન્યાયપ્રિયતા મુશ્કેલ પરિસ્થિતિમાં પણ ટકે છે કે નહીં. તો પરીક્ષા કરવી કઈ રીતે? કોણ પરીક્ષા કરે છે? મહાદેવ. અને કોની પરીક્ષા કરે છે? અને મહાદેવને ભય હોય કે કદાચ આટલો બધો લાંબો સમય અર્જુન જ્યારે એકલો તપશ્ચર્યા કરે છે તો કદાચ એની જે તેજસ્વીતા, એનું શૌર્ય, એનું પરાક્રમ કદાચ થોડું ઓછું પણ થઈ ગયું હોય, તો એક વાત હું ચેક કરી લઉં કે આનું શૌર્ય, પરાક્રમ, તેજસ્વી, વિજિગીષુ વૃત્તિ અખંડ છે કે નહીં. તો શિવજી શું કરે? પોતાના ગણની સાથે લઈને ભીલના સ્વરૂપમાં જાય. એક કિરાત ભીલના સ્વરૂપમાં જાય અને એક ભૂંડ, જંગલી ભૂંડ, જંગલી સુવર અર્જુન જ્યાં બેઠો હોય એ દિશામાં મોકલ્યા. શિવજીએ બનાવેલું અને શિવજી આવી એક યોજના જ બનાવેલી. અર્જુન જોવે છે કે આ જંગલી ભૂંડ એકદમ તેજ ગતિથી એની તરફ ધસી આવતું હોય છે. તો અર્જુન તો શું કરે?
અર્જુન તો ધનુર્ધારી, એટલે વિચારીને એક જ સેકન્ડમાં ધનુષ્યથી તીર છોડે અને સીધું એના શરીરમાં આરપાર નીકળી જાય અને એ ત્યાં જ ઢળી પડે. અને એ સમયનો નિયમ એવો હતો કે જે શિકાર કરે, જે શિકાર કરનાર હોય એનો હક એ શિકાર ઉપર. કે હવે એ શિકારનું શું કરવું એ કોણ નક્કી કરે? જે એનો શિકાર કરે છે. તો અર્જુન જાય ત્યાં નજીક જઈને જોવે તો એ શરીરમાં એક નહીં પણ બે તીર ખૂંચેલા હોય. કેટલા? બે તીર. તો અર્જુન પણ આશ્ચર્યમાં પડ્યા કે પેલું તીર તો મેં જ મારેલું, મેં બરાબર જોયેલું કે મારું તીર જ્યાં સુધી ના લાગ્યું ત્યાં સુધી એ જીવતું હતું, દોડતું હતું. એનો અર્થ પેલું તીર કોનું લાગેલું? મારું. આ અર્જુનને પાકી ખાતરી હોય. છતાં પણ બીજું તીર પણ છે, આ કોનું હશે? ત્યાં જ સામેથી 5-7 આ રીતના આદિવાસી લોકો ચાલતા આવતા હોય અને આવીને અર્જુનને કે, ચલ ભાઈ સાઈડમાં હટો, અમારે આ ભૂંડને ઉચકીને લઈ જવાનું છે. આ સુવરનો શિકાર અમારા માલિકે, અમારા ગણનાયકે કરેલો છે, તો અમને આજ્ઞા આપી છે કે અમારે ઉંચકીને એને આપવાનું છે. અર્જુન વિચારે કે પેલું તીર કોણે મારેલું? મેં, નિશ્ચય સાથે, એમાં કોઈ ડાઉટ નથી. અને તમે કોણ લેવા વાળા? અને પેલા લોકો કહે કે અરે તું કોણ? તું અમારા નાયકને ઓળખે છે? કેટલા મહાપ્રતાપી છે, ચલ હટી જા બાજુમાં. આ રીતે અર્જુન સાથે વાદ વિવાદ ઊભો કરે. થોડી વાર થાય તો ત્યાં સામેથી એનો નાયક કોણ હતા એ ખરેખર? શંકર ભગવાન. એ ચાલતા આવે છે અને આવી અને અર્જુનને પૂછે છે, કોણ છે ભાઈ તું? ચલ ખસી જા, મારા લોકોને કેમ તું આટલા ટાઈમથી અટકાવી રાખે છે? અમે આનો શિકાર કરેલો છે, અમે ઉચકીને જશું. એટલે અર્જુન એકદમ જ છેડાઈ જાય કે તમે ન્યાયથી વિરુદ્ધની વાત કરો છો, ખોટી વાત કરો છો, કેમ કે મારું તીર સૌથી પહેલું લાગેલું, તો એ સુવરનો શિકાર કોણે કરેલો છે? મેં કરેલો છે, તો તમારે વચ્ચે ના આવવું જોઈએ, ચલો ખસી જાઓ, નહીં તો તમને બધાને મારીશ. અર્જુન તો શ્રેષ્ઠ ધનુર્ધારી, અર્જુન કોઈની સાથે યુદ્ધ કરવાથી ગભરાય? અર્જુન કોઈ પણ મુશ્કેલીથી ગભરાય નહીં. તો અર્જુનની આ રીતે તકરાર થાય અને પેલો જે નાયક હોય એ તો કોણ હોય? સ્વયં મહાદેવ. તો એ પણ ગભરાય ના ગભરાય? તો પછી બંને જ્યારે કોઈ નમતું ના જોખે ત્યારે થાય શું? બંને વચ્ચે યુદ્ધ થાય. અને શંકર ભગવાન તો ખરેખર યુદ્ધ કરવા જ આવેલા, પોતાના ભક્ત સાથે ભગવાન યુદ્ધ કરે છે જો. અને પછી બંને વચ્ચે ધનુર્વિદ્યાના બંને પ્રખર જ્ઞાતા, બંને વચ્ચે યુદ્ધ ચાલુ થાય. અર્જુન ગાંડીવ ઉપર તીર ચડાવી ચડાવીને સનસનાટી ધમાધમ તીર વર્ષા કરે, પણ સામે કોણ હોય? ભગવાન. એના માટે તો આ બધા તીર કેવા, એ તો રમત વાતમાં મસ્તી કરતા હોય એ રીતે બધા અર્જુનના તીરો કાપી નાખ્યા, બધા તીરો નિષ્ફળ બનાવી દે. એટલે અર્જુનને થોડી જ વારમાં ખ્યાલ આવી જાય છે કે આ સામે જે યોદ્ધા છે એવું માનું એવો કોઈ સામાન્ય વ્યક્તિ નથી. જો શ્રેષ્ઠ વ્યક્તિને કોણ ઓળખી શકે? માનો કે કોઈ એક સાયન્ટિસ્ટ હોય તો આપણે એટલું માનીએ કે આ મોટો કોઈ સાયન્ટિસ્ટ છે, પણ ખરેખર એની મહાનતા જો કોઈ એને સમકક્ષ બીજો કોઈ વ્યક્તિ હોય તો એને જ ખબર પડે. સંગીતકાર હોય તો એની મહાનતા બીજો કોઈ શ્રેષ્ઠ સંગીતકાર હોય એ જ ઓળખી શકે. તો અર્જુનને અથવા તો શિવ ભગવાનની મહાનતા એકબીજા જ જાણી શકે. તો અર્જુનને થોડી જ વારમાં ખબર પડી જાય છે કે આ જે મારો પ્રતિદ્વંદ્વી છે એ કોઈ સામાન્ય માણસ નથી, કેમ કે મારી સામે આટલો સરળતાથી જે યુદ્ધ કરી શકે એ સામાન્ય માણસ હોય જ ના શકે. છતાં પણ પ્રશ્ન શેનો છે? પ્રશ્ન ન્યાયનો છે. અને ન્યાય માટે તો મારે છેક સુધી લડી લેવાનું હોય. થોડી વધારે વાર લડાઈ ચાલે અને અર્જુન પછી તો હાંફી જાય, ભગવાન સામે કોણ ટકી શકે? એટલે અર્જુન થાકી જાય અને અર્જુનને હવે પાક્કી ખાતરી થઈ જાય કે આની સામે હું જવાનો, આની સામે હું હારવાનો. આ જો ધારે તો મને તીરથી વીંધીને મારું મૃત્યુ નિશ્ચિત કરી દે. આવો શ્રેષ્ઠ ધનુર્ધારી છે. હું ભલે મારી જાતને શ્રેષ્ઠ માનતો, પણ જે મારી સામે યુદ્ધ કરે છે એ મારા કરતા પણ ચડિયાતો કોઈ મહાન ધનુર્ધારી છે. આવી ખાતરી પણ અર્જુનને થઈ જાય. છતાં પણ પ્રશ્ન શેના માટેનો છે?
ન્યાય.
ન્યાય માટેનો. અને સાચો ક્ષત્રિય હોય એ ક્યારેય ન્યાય માટે લડત છોડતો નથી. ન્યાય માટે લડત છોડે એ ક્ષત્રિય નહીં. અને અર્જુન તો શ્રેષ્ઠ ક્ષત્રિય હતો, તો એ અન્યાય સહન જ કઈ રીતે કરી શકે? થોડી વધારે વાર લડાઈ ચાલે અને પછી શંકર ભગવાન એમ જ રમત રમતમાં, શંકર ભગવાન તો એકદમ લીલા કરતા હોય, મસ્તી કરતા હોય, અને આવી રીતે આનંદ આનંદમાં એ તો અર્જુનને થકાવી દે એકદમ. અને પછી છેલ્લે અર્જુનના ધનુષ્યની પણછ તોડી નાખ્યા. એના માટે તો શું, એક વિચાર કરે તો પણછ તૂટી જાય, એટલે અર્જુન નિશસ્ત્ર થઈ જાય. ધનુષ્યની પણછ હોય છે જેના પર તીર ચડાવીને ખેંચીને તાકતા હોય, એ જ તૂટી જાય તો પછી શું કરવાનું? નકામું. અને અર્જુનને હવે તો પાકી ખાતરી થઈ જાય કે આ તો કોઈ અતિશય અસામાન્ય વ્યક્તિ છે. અર્જુનના ગાંડીવની પણછ તોડવી એટલે કોઈ સામાન્ય માણસનું કામ છે?
તો અર્જુન છતાં પણ ક્ષત્રિય વૃત્તિ કે હું છેલ્લા શ્વાસ સુધી લડી લઉં, આવી રીતે વિચાર કરી અને અર્જુન એનું જે ધનુષ્ય ગાંડીવ પણસ તૂટેલી અને સામે શંકર ભગવાન ઊભા હોય, દાંડીવ ઘુમાવીને શિવજીના માથા ઉપર ફટકારે જોરથી. શું કરે કે હવે ધનુષ્ય આણે તોડી નાખ્યું, પણ મારી લડાઈ હું છોડીશ નહીં, છેલ્લા શ્વાસ સુધી હું લડી લઈશ. તો શું કરે? ગાંડીવ જઈને શિવજીના માથા પર સટાક કરતું ફટકારે. અને સાચો ક્ષત્રિય એને જ કહેવાય કે જે ગમે તેનો શસ્ત્ર તરીકે ઉપયોગ કરી શકે. તો ધનુષ્યનો એક જ રીતે ઉપયોગ કરવો એવું થોડું છે. અર્જુન તો એનો અનેક રીતે ઉપયોગ કરી શકતો. અને આપણને બધાને સિરિયલ જોઈને એવું લાગે કે ભીમ શરીરમાં કેવો હશે? એકદમ મસ્ક્યુલર, સ્નાયુ મોટા અને કદાવર. અર્જુન આપણને કેવો દેખાય? પતલો, કે અર્જુનને ખાલી બાણ ચડાવતા ને જ આવડતું હશે. પણ એ કઈ સાચી વાત છે? તમે મહાભારત વાંચો તો ખબર પડે કે અર્જુન જ્યારે દ્રૌપદીના સ્વયંવરમાં જાય ત્યાં એક ધનુષ્ય હોય અને એ ધનુષ્ય કોઈ ઉપાડી ના શકતું હોય. જરાસંધ, જરાસંધને ઓળખો ને? કેટલો તાકાત વાળો, આખા આર્યાવર્તમાં બધા એનાથી કાંપતા, એટલો તાકાત વાળો હોય. એ આવીને બે હાથેથી જોર કરી કરીને પ્રયત્ન કરે છતાં એનાથી ધનુષ્ય ઉપડતું નથી. આવા ધનુષ્યને અર્જુન એક જ હાથથી ઊંચકી લેતો. તો અર્જુન એવું નહોતું કે એના સ્નાયુઓમાં તાકાત નહોતી, ખાલી એને બાણ ચલાવતા આવડતું એવું નહીં, એ બધી યુદ્ધ વિદ્યાઓમાં, ખરેખર ધનુર્વિદ્યામાં બધી યુદ્ધ કલાઓ આવી જાય. અર્જુનને ગદાયુદ્ધ પણ આવડતું. ભલે ભીમ છે એ ગદાયુદ્ધમાં શ્રેષ્ઠ હતો, પણ અર્જુનને પણ ગદાયુદ્ધ આવડતું તો ખરા જ. અર્જુનને તલવારબાજી અને બધી જેટલી પણ શસ્ત્ર વિદ્યા હતી બધી આવડતી. તો અર્જુન છેલ્લે કઈ ના વધે ત્યારે શું કરે? ધનુષ્ય જઈને શિવજીના માથામાં ફટકારે. શું થયું હશે હવે વિચારો. ધનુષ્ય શિવજીના માથામાં જોરથી ફટકારે. શિવજીને શું વિચાર આવ્યો હશે વિચારો. શિવજીની સ્થિતિ કેવી હશે?
લોહીવાળી. આશ્ચર્યચકિત.
આશ્ચર્યચકિત, લોહી લુહાણ. બીજાને શું લાગે છે? શિવજી એકદમ આનંદ વિભોર થઈ ગયા. શું થયું? આનંદ વિભોર કે વાહ, આ મારો ભક્ત સાચો અને આ પાશુપતાસ્ત્રનો અધિકારી. શા માટે? કેમ કે એણે ન્યાય માટે છેલ્લે સુધી લડત લડી લીધી. તો શિવજી તો અત્યંત પ્રસન્ન થઈ જાય. શિવજીના માથામાંથી લોહી નીકળે?
જે આખી દુનિયાનું લોહી બનાવવાળા, જે આખી દુનિયાનું શરીર બનાવવાળા, એના માટે એને માથામાં કઈ ઈજા થાય? એકદમ પ્રસન્ન થઈ જાય. અને આવા પ્રસન્ન થાય અને અર્જુનને પોતાના સાચા સ્વરૂપનું દર્શન આપે. અને અર્જુન તો આભો જ બની જાય કે ઓહો, આ તો હું જેની તપશ્ચર્યા કરતો હતો, જેને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરતો હતો એ શિવજી, અને એને મેં માથામાં ધનુષ્ય ફટકાર્યું, એની સાથે આટલી વાર યુદ્ધ કર્યું. તો અર્જુનની હાલત કેવી થઈ જાય કે ઓહો, મેં તો મોટો ગુનો કરી લીધો. અર્જુનને તો એવું લાગે, પણ શિવજી શંકર ભગવાન એકદમ પ્રસન્ન. અને શિવજી કહે કે તું સાચો ક્ષત્રિય, તું સાચો શક્તિનો અધિકારી. ભગવાન શક્તિ કોને આપે? કે જે ન્યાય માટે લડત લડી શકે. બાકીના જે લોકો ન્યાયથી વિરુદ્ધ જાય એની શક્તિ હરી લે. ગીતાના 11મા અધ્યાયમાં ભગવાને કીધું ને કે આ ભીષ્મ, દ્રોણ, આ બધા ભલે મહાપુરુષો હોય, પણ એ લોકો અધર્મની સાઈડે ઊભા છે, એટલે એ લોકો મારા દ્વારા મરાયેલા જ છે. તારે તો માત્ર નિમિત્ત બનવાનું છે. અને એ જ રીતે આપણે પણ આજના સમયમાં જે સમાજમાં આપણે અધર્મ ફેલાયેલો જોઈએ છીએ, છે ને અધર્મ, કેટલો બધો અધર્મ ફેલાયેલો છે, તો આની સામે આપણે પણ મોટા થઈને લડત લડવાની છે. આવું માનસિક યુદ્ધ, આવું વૈચારિક યુદ્ધ, આવું શારીરિક યુદ્ધ પણ આપણે ભવિષ્યમાં કરવું પડે. તો આવા અધર્મની સામે લડત લડવા માટે આપણે પણ રોજ શું કરીએ છીએ? સવારમાં વ્યાયામ કરીએ, સૂર્ય નમસ્કાર કરીએ, બલોપાસના કરીએ, બળની ઉપાસના કરીએ. શા માટે આપણે ભગવાન પાસે શક્તિ માગીએ?
ન્યાયના વિરુદ્ધ.
કે અમારે અધર્મની વિરુદ્ધ લડાઈ લડવાની છે. અને આટલા માટે જો આજની લડાઈ છે, આજે કોઈએ દેશ માટે કદાચ મરે નહીં તો ચાલશે, પણ દેશ માટે જીવવાની જરૂર છે. દેશ માટે જીવવાની જરૂર છે. ભગતસિંહ ને ચંદ્રશેખર આઝાદ ને આવા અનેક શહીદો કે જેમણે પોતાનું જીવન દેશ માટે આપી દીધું, દેશ માટે મૃત્યુ સ્વીકારી લીધું. પણ અત્યારે જરૂર દેશ માટે જીવવાની છે. અને અત્યારની લડાઈ માત્ર શારીરિક લડાઈ નથી. શારીરિક લડાઈ તો છે જ, પણ શારીરિક લડાઈ કરતા પણ મોટી લડાઈ બૌદ્ધિક લડાઈ છે, બુદ્ધિની લડાઈ છે. એનાથી પણ મોટી લડાઈ સાંસ્કૃતિક લડાઈ છે, સંસ્કૃતિની લડાઈ છે. કે એક સાઈડે, એક બાજુએ એવા અસાંસ્કૃતિક લોકો છે કે જે આપણી સંસ્કૃતિને ધ્વસ્ત કરવા માંગે છે, આપણી ભારતીય સંસ્કૃતિ કેવી ઉજ્જવળ, કીર્તિમાન, મહાન એવી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિનું નિકંદન કાઢી નાખવા માંગે છે. એક સાઈડ આવા લોકો છે અને બીજી બાજુએ આપણે લોકો છીએ કે જે લોકો સંસ્કૃતિ માટે લડવા માટે તૈયાર છે. અને આ લડાઈની અંદર આપણે યશસ્વી બની શકીએ એટલા માટે જ આપણે રોજ ભગવાન પાસે શક્તિ માગીએ છીએ, ભગવાન પાસે બુદ્ધિ માગીએ છીએ, ભગવાન પાસે શૌર્ય માગીએ છીએ, પરાક્રમ માગીએ છીએ અને ભગવાન પાસે આ બધું કરી શકીએ, તપ કરી શકીએ. કેમ કે શ્રેષ્ઠ શક્તિ અને શ્રેષ્ઠ બુદ્ધિ જોતી હોય તો તપ કરવું પડે અને આ તપ કરવું એ સહેલી વાત નથી. એના માટે આપણામાં ધૈર્ય, સહનશીલતા, આ બધા ગુણો જોશે. તો આ બધી માગણી આપણે સવારમાં ભગવાન પાસે કરીએ છીએ. ભગવાનને આપણે સવારમાં પ્રાર્થના કરીએ કે આજના દિવસમાં અમે જે અત્યારે છીએ એના કરતા કંઈક વિશેષ સાંજ સુધીમાં સૂતા પહેલા અમે બનીશું, કંઈક વિશેષ તપ કરશું, કંઈક વિશેષ અમે શીખવાનો પ્રયત્ન કરશું. તો અમારા આ પ્રયત્નની અંદર તું અમને યશસ્વી બનાવજે. આવી પ્રાર્થના કરી અને આપણે આજની બલોપાસના શરૂ કરીએ. ઉત્તિષ્ઠ.